તો દાદરાનગર હવેલી બેઠકથી કોંગ્રેસે અજીત મહાલાના નામની જાહેરાત કરી છે. અજીત માહલાની કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેરાત થતા તેમના સમર્થકો અને પરિવારજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. મહત્વનું છે કે અજીત મહાલા વ્યવસાય શિક્ષક હતા. થોડા સમય પહેલા જ નોકરી છોડીને કોંગ્રેસમાં જોડાયા હતા. ભાજપે આ બેઠક પર ઉમેદવાર તરીકે દાદરાનગર હવેલીના પૂર્વ સાંસદ મોહનભાઈ ડેલકરના પત્ની કલાબેન ડેલકરને ટિકિટ આપી છે. આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામશે. બંને ઉમેદવારો જીતનો દાવો કરી રહ્યા છે.
દાદરાનગર હવેલીના કોંગ્રેસ દ્વારા આજે જે ટિકિટ જાહેરાત થઈ છે તે અજીતભાઈ આપણી સાથે આજે જોડાયા છે. એમની પાસેથી અજીતભાઈ, કોંગ્રેસે તમારા પર કળશ ઢોળ્યો છે, શું કહેશો તમે?
મારા પર જે ભરોસો મૂક્યો છે એના પર હું ખરેખર ઉતરી જાઉં ને આ લોકોનો વિશ્વાસ જીતી જાઉં એવી મારી આશા છે.
અજીતભાઈ, આ સિવાય હાલમાં જે છે એ કલાબેન ડેલકર જે ભારતીય જનતા પાર્ટી તરફથી એમને ટિકિટ આપવામાં આવી છે, તો આપના માટે કેટલું ચેલેન્જિંગ રહેશે?
મારા માટે ચેલેન્જિંગ તો આ સમયે કંઈ નથી, કારણ કે લોકતંત્રનો આ વિષય છે અને લોકતંત્રમાં એમ જોવા જાય તો આ દાદરાનગર હવેલીમાં લોકો પર જે બેરોજગાર રોજગારની સમસ્યા છે, આ કલાબેન ડેલકર આ જે ગયા 5 વર્ષમાં કંઈ જ કર્યું નથી, એના માટે લોકોનો વિશ્વાસ ઉતરી ગયેલું છે.
આ સિવાય જે ગત ટર્મમાં જે છે એ કલાબેન ડેલકરને 51,000 જંગી બહુમતથી જે વિજય પ્રાપ્ત કરી હતી, તો શું એમને તમે ટક્કર આપી શકશો ખરા?
જરૂર અમે ટક્કર આપીશું, કારણ કે લોકોને વચ્ચે જે અમારું જે 6 મહિનાથી અમે ફરતા છે ને ફરી ફરીને જે અમે ગ્રાઉન્ડ તૈયાર કરેલું છે એ ગ્રાઉન્ડ પર ઉપર કલાબેન પર લોકોનો વિશ્વાસ એકદમ ઉતરી ગયેલો છે. અને હવે પછી લોકો કહેતા હોય છે કે જે ગરીબની પાર્ટી છે એ કોંગ્રેસ પાર્ટી છે અને જે ગરીબોની સમસ્યા સોલ્વ કરવા માટે જે કામ કરશે તે કોંગ્રેસ પાર્ટી જ કરી લેશે.
આ સિવાય આપ ટીચરનો વ્યવસાયમાં હતા, ટીચરની નોકરી છોડીને આપ રાજકારણમાં ઝંપલાવ્યો છો, શું કારણ છે આની પાછળ?
આની કારણ મારું એક જ છે કે મારે અહીંયા ટીચરમાં નોકરી હતી, છતાં પણ મેં અહીંયા આવવાનું કારણ મારા જે ગવર્મેન્ટ સર્વન્ટ છે આ બહુ દુઃખી છે, કારણ કે બે વર્ષ પહેલાંથી 280 જેવા ટીચરોને કાઢી મૂક્યા છે. જે પણ મેડિકલમાં કામ કરતા હતા વર્કરો એને કાઢી મૂક્યું છે, પીડબ્લ્યુડી વર્કરો કામ કરતા હતા એને કાઢી મૂક્યું છે, અને તેમજ આ જે વોટર બેરરમાં કામ કરતા હતા એનો પેમેન્ટ 40-50 હજારની આજુબાજુ હતો, તેમાં 8,000 પર રાખી મૂક્યો છે. છતાં પણ અમારે અહીંયા જે ગવર્મેન્ટ સર્વન્ટમાં જે પેમેન્ટ હતો તે પણ મોંઘાઈ વધી જાય એના કરતાં આ પેમેન્ટ ઓછો કરવા લાગ્યા છે. એના કારણે અમે વિચાર કર્યો કે ચાલો આપણે બી કંઈ આપણી કોઈ વાત સાંભળતા નથી, એટલા માટે અમે આ પ્રયાસ લીધો છે.
જે કોંગ્રેસ દ્વારા જે દાવા કરવામાં આવી રહ્યા છે એ આવનાર સમય જ બતાવશે કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ દાદરાનગર હવેલીની જે આજ સીટ છે એમાં કેટલી મતેથી લીડ આપીને જીતશે તે હવે આવનાર સમય જ બતાવશે.